એક પેડ મા કે નામ અભિયાનના ભાગરૂપે અરવલ્લી જિલ્લાના તાલુકાઓમાં વન વિભાગ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો, વૃક્ષો વાવો, વરસાદ લાવો, આવા ઘણા સૂત્રો આપણે સાંભળ્યા જ હશે અને ખરા અર્થમાં પર્યાવરણને બચાવવા અને આપણા ભાવિ પેઢીને સ્વચ્છ વાતાવરણ મળી રહે તે માટે આપણે વૃક્ષો તો વાવવા જ જોઈએ. તેથી જ તો સરકાર દ્વારા વૃક્ષારોપણ માટે અવનવા પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે એક પેડ મા કે નામ અંતર્ગત વન વિભાગ દ્વારા અરવલ્લી જિલ્લાના તમામ તાલુકાઓમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં ગામોના ગ્રામ પંચાયતના સભ્યો તથા ગ્રામ લોકો જોડાયા હતા અને ગામના જાહેર સ્થળો નજીક તેમજ વિવિધ વિસ્તારોમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.